તો મિત્રો, કરણજી ઠાકોરને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, કરણજી ઠાકોરની અંતિમ વિધિ પણ થઈ ગઈ છે અને કરણજી ઠાકોરની અંતિમ વિધિમાં લાખો લોકોની ભીડ પણ જોવા મળી હતી મિત્રો. અને તમને તો ખબર છે કે તેઓ કેદારનાથ દર્શન કરવા જતા અને પુલ ઉપરથી કાર નીચે પડી જાય છે અને ત્યાં તેમનું અવસાન થઈ જાય છે મિત્રો. અને મિત્રો, ખૂબ જ દુઃખદ ઘટના ઘટી છે મિત્રો. અને તેમના દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર કરણજી ઠાકોરના ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને તમે જ્યાં જુઓ ત્યાં તમને તેમના જ વિડીયો જોવા મળશે મિત્રો. અને મિત્રો, કરણજી ઠાકોરના પરિવાર ઉપર મિત્રો દુઃખનો પહાડ તૂટી પડ્યો છે મિત્રો. અને કરણજી ઠાકોરની ખૂબ જ નાની ઉંમર હતી મિત્રો. અને સોશિયલ મીડિયા પર વિડીયો પણ ખૂબ જ ફરી રહ્યા છે મિત્રો. અને આપણે વાત કરીએ તો મિત્રો, તમે ચેનલમાં નવા આવ્યા હોય તો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી આગળ કંઈ પણ માહિતી મળશે તે તમારા સુધી અમે પહોંચાડીશું. અને કરણજી ઠાકોરના દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ આપણે નવા વિડીયોમાં.